પાટણનો સહસ્ત્રલિંગ તળાવ ઐતિહાસિક વારસો ધરાવે છે, પરંતુ યોગ્ય જાળવણીના અભાવના કારણે તેની સ્થિતિ કથળી રહી છે. સ્થાનિક લોકોમાં ચર્ચા એવી છે કે રાણીની વાવ ઉત્ખનન બાદ વિશ્વ વિરાસતમાં સ્થાન મળતા પ્રવાસીઓ માટે આ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, પરંતુ આ તળાવ પ્રત્યે ઓરમાયું વર્તન કેમ દાખવવામાં આવ્યું છે તેવો પણ સવાલ ત્યાંના લોકોએ કર્યો છે.
ઐતિહાસિક શહેર પાટણમાં અગિયારમી સદીની વાત કરીએ તો જે રાણીની વાવ હતી એની સાથે સાથે અહીંયા સહસ્ત્રલિંગ તળાવ હતું, જે સહસ્ત્રલિંગ તળાવમાં લગભગ એક હજાર શિવલિંગ હતો અને એ વખતે એની જે જાહો જલાલી હતી એ અલગ હતી, કારણ કે અહીંથી સિદ્ધરાજ જયસિંહ અહીંથી બેસીને રુદ્ર મહાલયની પૂજા કરતો હતો. પરંતુ અત્યારે હાલ જેટલો રાણીની વાવનો વિકાસ થયો છે, રાણીની વાવને જે રીતે યુનેસ્કોમાં લઈ જવાયો છે, એને લઈને આ જે સહસ્ત્રલિંગ તળાવ છે એને ઓરમાયું વર્તન એવું લાગ્યું. કેમેરા કેટલાક કેટલાક દ્રશ્યો બતાવ્યું. આ જે ગ્રીસની જે રમતના હોય છે ઓલિમ્પિક, એની રમતનો સ્ટેડિયમ જેવો આકાર છે એને રુદ્રકૂપ કહેવાય છે. જે સરસ્વતી નદીમાંથી સીધું પાણી અહીંયા આવતું ને અહીંથી પાણીનું સ્ટોરેજ થઈને આગળ જતું હતું અને અહીંયા એટલી સરસ સુંદર વ્યવસ્થા હતી. જે તે વખતે આર્કિટેક્ટ નમૂના અંતર્ગત જે પાણી હતું એ ગળાઈને જતું હતું અને સમગ્ર આ વિસ્તારને પાણી પૂરું પાડવામાં આવતું હતું. પરંતુ કોણ જાણે કાળક્રમે ધીરે ધીરે ક્યાંક ને ક્યાંક કુદરતી થાપટો વચ્ચે અત્યારે હાલ હવે આ સહસ્ત્રલિંગ તળાવ છે એ જે રીતે રાણકી વાવનો વિકાસ થયો છે એ વિકાસ કરવાની જરૂર છે, કારણ કે જે અહીંના અવશેષો છે એ અલભ્ય અને અવલૌકિક અવશેષો છે જે અત્યારે ધરતીઢંગ થયેલા છે. બીજી બાજુ આ જે આર્કિટેક્ટના જે વિષય ધરાવતા હોય એ લોકો માટે આ જળસ્ત્રાવ એટલે પાણી માટેનો એક ઉત્તમ કહી શકાય એવો નમૂનો છે. પરંતુ જે રીતે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા અને ઓરમાયું વર્તન રાખવામાં આવીને માત્ર ને માત્ર રાણીની વાવને જે રીતે પ્રોજેક્ટ કરવામાં આવી છે એને લઈને ક્યાંક ને ક્યાંક જે ઐતિહાસિક પ્રેમીઓ છે એ એ લોકોમાં દુઃખદની લાગણી ફેલાઈ છે. Alkesh Pandya, G S T V, Patan.